નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે. હું છું તમારી સાથે મોહી બોરા. જ્યાં જ્યાં ચૂંટણી આવે છે ત્યાં ત્યાં ટાઈમ્સ ઓફ ગુજરાતનો કેમેરો અને માઇક પહોંચતું હોય છે. હવે પંચાયતી રાજ એટલે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના બિગુલ રાજ્યમાં ફૂંકાઈ ગયા છે અને આ ચૂંટણીના બિગુલ ફૂંકાતા જ ફોર્મ ભરવાની પણ શરૂઆત થઈ ગઈ છે. વોર્ડ નંબર 5ના જે લોકો છે ત્યાં આવીને ફોર્મ ભરી રહ્યા છે. આપણે અગાઉ પણ બે ઉમેદવારો સાથે વાત કરી અને હવે ત્રીજા ઉમેદવાર ફોર્મ ભરીને બહાર આવ્યા છે. તેની પહેલા જે તેમના સમર્થકો છે તેમની સાથે વાત કરીએ. જી, શું નામ તમારું?
તાહિર હુસેન મારફતિયા.
તાહિરભાઈ, શું કહેશો, ફોર્મ ભરવામાં આવ્યું છે, કોના સમર્થનમાં આવ્યા હતા અને કેવી?
વ્યક્તિના સપોર્ટમાં આવ્યા છે અમે, કોઈ પક્ષના સપોર્ટમાં નથી આવ્યા. વ્યક્તિ જે વોર્ડનું કામ કરે, બરોબર, વોર્ડનો વિકાસ કરે, એ વ્યક્તિને અમે સપોર્ટ કરીશું અને એને જીતાડીશું.
અચ્છા, સપોર્ટ કરવાની વાત કરી. અગાઉ મેં એક ઉમેદવાર સાથે વાત કરી, તેમના દ્વારા કહેવામાં આવ્યું કે 15 વર્ષથી જે લોકો ચૂંટાઈને આવે છે તે લોકો માઇનોરિટીના કામ નથી કરતા, વોર્ડ નંબર 5ના બિલકુલ કામ નથી થયા. તે મુદ્દે શું?
એ આખા દેશનો સમસ્યા, એ આખા દેશની સમસ્યા છે. વોર્ડ નંબર 5ની આખા દેશની સમસ્યા છે. માઇનોરિટીનું કોઈ કામ થતું નથી.
અને એનું મુખ્ય કારણ શું?
મુખ્ય કારણ અમે બધા સ્લીપર મોડમાં છે, મુસ્લિમ કોમ્યુનિટી સ્લીપર મોડમાં છે.
આ વખતે જાગવાના પ્રયાસ?
હા, તે જાગવાનો પ્રયાસ કર્યો છે, એમાં કામયાબ થઈશું ઇન્શાલ્લાહ.
અચ્છા, જે ઉમેદવાર ફોર્મ ભરીને આવ્યા છે તેમની સાથે વાત કરીએ. તમારું શું?
મારું નામ છે શેખ મોહમ્મદ સફાર.
શેખ મોહમ્મદ સફાન.
જી જી જી.
ફોર્મ ભરીને આવ્યા છો, જે રીતના તાહિરભાઈ વાત કરી, અગાઉ પેલા ઉમેદવારે વાત કરી કે કંઈ જ કામ નથી થયા, તો શું ઉમ્મીદ અને શું આશાની કિરણ લઈને તમે આવ્યા?
એટલે અમારી આશા તો એ જ છે કે જે અમારો વોર્ડ નંબર 5માં અગાઉ કામ થયા નથી એને લગતા જે પ્રશ્ન હોય એ અમે સોલ્વ કરીશું અને જે પણ જગ્યાએ પ્રચારમાં જઈશું ત્યાં પૂછીશું, જે પણ કામ એ લોકોને બાકી હોય એ પાસમાં રહીને આપણે કામ કરાવડાવીશું. રિઝલ્ટ આવે કે ના આવે એનાથી બે નંબરની વસ્તુ છે, પણ અમે અમારા જે વોર્ડ નંબર 5ની જે જનતા છે અત્યારે હાલ પરેશાન છે, એ લોકોની પરેશાની આપણે દૂર કરવાની છે. જે કંઈ પણ કામ હોય તો બીજા બધાને સપોર્ટ માંગવો પડે, એના કરતા આપણે ખુદ જાગૃત થઈને એ લોકોનું કામ કરીએ એ બેટર રહેશે.
એટલે કઈ વસ્તુમાં એ લોકોને સપોર્ટ નથી મળ્યો, કયા કામો નથી થયા, જરા વિસ્તારથી બતાવો.
એટલે વિસ્તારમાં તો જે બધી બહુ બહુ બધા કારણો હોય છે, બરોબર. એ કારણોનું જે લોકો આપણા જોડે લઈને આવે કે ભાઈ અમારી આ સમસ્યા છે, આ પ્રોબ્લેમ છે, એને અમે પાસમાં રહીને સપોર્ટ કરીને જે પ્રોબ્લેમ હોય અમે દૂર કરીશું.
અચ્છા, તમારા મતે કે જે પણ કોઈ એવું કીધું કે 15 વર્ષથી કામ નથી ગયા, તે ઘોર નિંદ્રામાં જે પણ જે તે ઉમેદવારો ચૂંટાયા હતા એ કારણ શું રહ્યું? જનતા એટલી જાગૃત ન થઈ કે પછી ઉમેદવારોમાં
હવે એ તો ના કહી શકું હું, કારણ કે પોતપોતાની પોલિસી હોય છે એના અંદર કે ચૂંટાઈને આવ્યા પછી કામ કરવું કે ના કરવું, અમુક માણસ કરે છે અને અમુક માણસ નથી કરતા. એ પોતપોતાની મેન્ટાલિટી છે. આપણી મેન્ટાલિટી એવી છે કે ચૂંટાઈને આવીએ કે ના આવીએ, જે વોર્ડ નંબર 5નું કામ કરવું છે એટલે કરવું છે.
અચ્છા, છેલ્લા બે સવાલો. તમે જો જીતીને આવો છો તો તમે કીધું કે આ કામો આ કામો, પર્ટિક્યુલરલી જો તમે જીતીને આવો છો અને જનતાની વચ્ચે તમે ફરવાના છો 10-15 દિવસ, તો કયા કામની બાહેંધરી આપશો કે જો મને લાવશો તો આ કામ તો ચોક્કસથી થશે જ?
જો ચૂંટણી છે, રિઝલ્ટ આવે ના આવે, બરોબર, જીતીએ ના જીતીએ એ બે નંબરની વસ્તુ છે, પણ અમારા વોર્ડના અંદર જે પણ કામ નહીં થતા હોય એ અમે પાસમાં રહીને કરાવડાવીશું.
જે પણ કામ નહીં.
હા, જે પણ કામ નહીં થતા હોય.
અચ્છા, છેલ્લો સવાલ હવે, તમારા સમર્થકો સાથે તમે ફોર્મ ભરવા માટે આવ્યા હતા. ચૂંટણી જીતવી હોય તો સમર્થકોનો બહુ જ મોટો સપોર્ટ હોતો હોય છે, તો આ લોકોને સાથે લઈ કેવી રીતના ચાલશો અને ચૂંટણીમાં સમગ્ર ચૂંટણી દરમિયાન શું રણનીતિ અને કયા મુદ્દે પ્રચાર કરશો?
પ્રચાર તો એ જ કરવાના છે આપણે કે જે કામ નથી થતું એ આપણે કરવા જોઈએ. ટોટલી આપણો પ્રચાર એવો જ પોઝિટિવનો જ રહેવાનો છે.
જીતનો કેટલો વિશ્વાસ?
એ તો હવે જીત તો અલ્લાહના હાથમાં છે. આપણી મહેનત એવી છે કે આપણે મહેનત કરવાની અને પ્રચાર કરવાનો. જીત હાર જીત અલ્લાહના હાથમાં છે.
અચ્છા, તમારું નામ હું ભૂલી ગયો.
મારું નામ શેખ મોહમ્મદ સફાન જાકીર મિયા.
અચ્છા, શેખ મોહમ્મદ સફાન મારી સાથે હતા. ઉમેદવારીનું ફોર્મ તેમને ભર્યું છે, તેમના સમર્થકો પણ મારી સાથે હતા અને ઉમેદવારીનું ફોર્મ ભર્યા બાદ તે કહી રહ્યા છે કે હાર જીત તો સેકન્ડરી વસ્તુ છે, ગૌણ વસ્તુ છે, પરંતુ જે વિસ્તારના કામો 15 વર્ષથી અટકેલા છે, જે લોકો ત્રાહી ત્રાહી પોકારી રહ્યા છે 15 વર્ષના શાસન બાદ, તે લોકોના કામ કેવી રીતે થાય, કેવી રીતે વિસ્તારનો વિકાસ થાય અને કેવી રીતે વિસ્તારના લોકોમાં જાગૃતિ આવે અને કેવી રીતે વિસ્તારના લોકો કે જે લોકો બેકવર્ડ રહી ગયા છે ક્યાંક ને ક્યાંક પોતાની નિંદ્રાના કારણે કે ઉમેદવારોની નિંદ્રાના કારણે, જે તે કારણ હોય તે કારણોને સાઈડમાં કરીને, હાર જીતને સાઈડમાં મૂકીને બધાના કામો કરવામાં આવે અને જે ચૂંટણી છે તેને બરાબર લડી પછી જીતને હાર તો ઉપરવાળાના હાથની વસ્તુ છે. તો ખેર, આ પ્રકારના વિશ્લેષણો, આ પ્રકારના અહેવાલો, આ પ્રકારના રિપોર્ટ તમારા સુધી પહોંચાડતો રહીશ. કેમેરા પર્સન સાથે Muhi Vora, Times of Gujarat, Sabarkantha, Prantij.